આપણા આગેવાનો ની રચના કરાવી છે આપણે એના ઉપર ગર્વ છે અને વિશ્વાસ પણ છે પણ દિવસ પછી દિવસ પછી નાટક ને ખેલ છે થશે રવિવારે સાંજ સુધી માં જો રિઝલ્ટ ન આવે તો બધાને કઉ છું આપડે આંદોલન કરવાની જરૂર રાજ્યના ગૃહ મંત્રી એની એની સીટ ઉપર સૌથી વધારે કોડી પટેલોના મત છે તેમાંથી ચૂંટાઈ ધારાસભ્ય બન્યા છે આપણા મતથી ગૃહમંત્રી બન્યા છે અને આપણા ગૌરવશાળી આગેવાનો ગાંધીનગર જાય આખા ગુજરાતને ખબર હતી કે ત્યાં જાય છે અને આપણે કલ્ટી મારીને રાજકોટ રહી છે

આપણે આપણા એક કદાચ કે આગેવાને નથી નાડવું આપણે એવી સીધું વી પછી લઈ આવીએ કે આપણા ટેકા વગર આ સરકાર પણ નોકરે હા થોડી સમાજના આગેવાન નવનીતભાઈ આજે એક નિમિત થઈને છે કે આ થોડી સમાજની એટલા એટલે આપણે ન્યાય માટે લડત કરીએ છીએ અને એ ખરેખર જે રીતે તમે વિડીયોમાં જો

ખરેખર બાપ કે દીકરા બંને આરોપી હોય તો સજા આપવાનું કામ કોણ છે ન્યાયું પોલીસ અને મેં પેલા પણ કીધું તું ને અત્યારે પણ કહું કે ખરેખર માયાભાઈ અને એના દીકરા ખરેખર સત્ય હોય અને એનું નામ ના હોય ખુલીને મેદાન આવવું જોઈએ તાત્કાલિક ભાગી ભાઈ તો તમારા આત્મસન્માન ને ખેત પો એવા આક્ષેપો લાગે છે તો તમારે ખુલીને મેદાન આવવું જોઈએ અને કેવું જોઈએ કે અમે અમને ન્યાયતંત્ર ઉપર વિશ્વાસ છે

ઓબીસી સમાજ સાથે મળી આપણે ભાગીદારી માટેની લડત લડવી જોઈએ આપણે સમાનતા માટેની લડત લડવી જોઈએ આપણે આરક્ષણ માટેની લડત લડવી જોઈએ આપણે ગામમાં પચીસ હજાર પચાસ હજાર હાટું કે ખાલી કોઈ કાવું મારી હોય કે ન્યા ધોકા ખેંચીએ છીએ આપણે શ્રમ આપી જોઈએ શ્રમ લડવાનું ક્યાં હોય આઝાદી પછી અત્યાર સુધીમાં ઓબીસીના કેટલા મુખ્યમંત્રી બનાવ્યા આજ નો બનાવ્યો છે જેના મત છે ને એ લોકો રાજ કરીને બેઠા છે અને સૌથી વધારે મત હોવા છતાં આપણે ન્યાય ની પીઠ પડે આ સમાજે સમજ રાજકીય પક્ષો ન્યાય નો મળે રવિવાર બે સાંજ સુધી ન્યાય નો મળે આપડા આગેવાનો એસઆઈટી ની રચના કરાવી છે આપણે એના ઉપર ગર્વ છે અને વિશ્વાસ પર પણ દિવસ પછી દિવસ પછી સાંભળજો આંદોલન કરવાની જરૂર નથી આંદોલન કરશો ને તો વિશામાં ખાલી દીધા તરશો હાથ માં નાખી દીધા કોટડા નાખી દીધા નાખી દીધા આવી ઘણી એવી જગ્યાઓ છે તમે આંદોલન કરવા ભેગા થાવે અને તમારા ઉપર શું કરવામાં આવે મોટા ગુના દાખલ કરવામાં આવે પછી તમે કોઈ આંદોલન માં ક્યારે પછી ક્યારે જોડા છો બેસ્ટમાં બેસ્ટ રસ્તો એ છે કે ગામે ગામ પંદર પંદર વીસ વીસ યુવાનો ની એવી ટીમ તૈયાર કરો કે પોતાના ગામ ના બસો બસો ત્રણસો ત્રણસો પરિવાર કિંમત સમજાવે કી બરાબર અને ખોટી સેવા બંધ કરો તમારા સમાજના આઈએસ આઈપીએસ અધિકારીઓ બને ને એવી સેવા કરવાની છે અત્યારે આપણા આઈપીએસ અધિકારી નથી તો પછી ધોકા જ પડવાના છે ધોકા સમજો આપણા કોઈ આઈએસ આઈપીએસ અધિકારી નથી તો પછી આપણું કઈ સાંભળવાના નથી સત્તાવીસ માસ્ટર કી બે હજાર સિત્તાવી આવે છે હજી પણ કહું છું જો આજ રીતે સૌથી વધારે મત હોવા છતાં ન્યાય ની ભીખ માગવી પડે તો મૂર્ખામણી આપી છે બીજા કોઈ ની આ રાજ્યના ના ગૃહ મંત્રી એની એની સીટ ઉપર થી સૌથી વધારે કોળી પટાળના મત છે તેમાંથી ચૂંટાય ધારાસભ્ય બન્યા છે આપણા મત થી ગૃહ મંત્રી બન્યા છે અને આપણા ગૌરવશાળી આગેવાનો ગાંધીનગર જાય આખા ગુજરાત ને ખબર હતી કે ત્યાં જાય છે અને આપણે કલતી વાળા ના વાહ કોણ રહી છે ખબર નથી હે સમજગોડ ની પાસે છે મત કોના છે આપડે આપડા રાજકીય આગેવાન નથી પછી લઈ આવીએ કે આપણા ટેકા વગર સરકાર પણ નો પડે મોકલે

આપડી બે નું મારી માં ખોટા ગુના દાખલ કરવા માં આપડા કેમ નથી ખેંચાતા એનો મતલબ એ કે સત્તામાં તમારી ભાગીદારી નથી નથી તો તમે તૈયાર છો રવિવાર સાંજ પછી સોમવાર ત્યાં લાગી આવવાનું છે ગામે ગામ બે હજાર હિતાવી માં રવિવારે સાંજ સુધીમાં ન્યાય ન મળે તો બે હજાર હિતાવી માં કોડી સમાજ ટેકા વગર આપણી સરકાર બન્યું જોઈએ

એક કોમ્યુનિટી એવી હોય છે કે જે અન્યાય સહન કરનારી છે જેનામાં નથી અને આપણે સંતો આશીર્વાદ આપીએ ધન્યવાદ આપીએ હમણાં જેમ ચિરા કે કીધું વિડીયો હું જોતો હતો માણસ નું હૃદય થઈ જાય અને છતાંય વિડીયો જોતો તો એ નવનીત

અને એક બંધારણના સનાતનીઓ રહે છે આખી જે ગેમ આલે છે ઉપલા લેવલની ગેમ જો તમે સમજી જાવ ને તો ખ્યાલ આવે છેલ્લું લક્ષ્ય આપણું એવું હોવું જોઈએ અને એટલા માટે બગદાણાની મેટર તમે જો તો જ્યારે વોટ લેવા હોય ત્યારે શું કઈને આવે છે બધા એ તો માર્કિંગ કર્યું ત્યારે વોટ લેવા હોય ત્યારે શું કઈને આવે છે હિન્દુ છો તમે હિન્દુ છો સમજાઈને પછી નોટ જોતી હોય તો

જે બગદાણાની મેટર છે એના નામે પણ તમે બીજી મેટ્રો ક્યાંથી થાય છે ક્યાં ક્યાં થી કેમ રચાય છે એનું એપી સેન્ટર શું છે એનો ખ્યાલ દરેક સમસ્ત કોળી ઠાકોર સમાજના ભાઈ બહેનો હોવો જ રહી અને એટલા માટે ટોટલ અવેરનેસ અને ટોટલ યુનિટી બે કામ જો સિદ્ધ થયા સંગે શક્તિ યુગે અને જેમ વિવેકાનંદ કહેતા કે ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરા નિબોધ હતા જો આ બે કાર્યો સિદ્ધ થયા હમણાં જેમ ચિરાગે કીધું ગામડામાં ચેન સિસ્ટમ કરવું આપણો બુદ્ધ શું કેતો શું કે જો વ્યક્તિ ભીતરસે જાગ ગયા ઉમે કોઈ એસી તાકાત નહીં ગુલામ બનાવે અલ્લેથી જાગો જાગો અને જાગો અને બધા એક થાવ તો પાવરમાં આવશું બાકી પાવર વગેરે તો આ બધી ગુલામી છે સમજાય છે તમે વિચાર તો કરો પંદર પંદર ધારાસભ્યો ત્રણ ત્રણ એમપી પછી બબે મિનિસ્ટરો કેન્દ્રીય મિનિસ્ટર બધા જોડે સીટની રચના થાય છતાં કોઈ પરિણામ આ શું પરિસ્થિતિ શું કહેવાય વોટ આપણે આપીએ અને છતાં ગુલામી એટલે આ વાસ્તવિકતાને સમજો કોઈ ધર્મ જગત છે એમાં પણ અંદરને ખાનેથી મોટી રાજનીતિ ચાલે છે એ ધર્મ નથી ધંધા ચાલે છે તે વસ્તુ પણ ને જે હિન્દુ રાષ્ટ્રના યજંડાલેલ અથવા ધંધા લઈને ફરે છે ને એના માટે પણ કોળી સમાજે જાગવાની જરૂર છે આપણે કોઈ એવો હિન્દુ રાષ્ટ્ર જોતો નથી આ દેશમાં સમજાય છે

બધા યુવાનોને આ આ ગુજરાતમાં સૌથી મોટા મોટો યુવાધન આપણી પાસે છે અને આખા વિશ્વમાં પણ હું તો આપણી કોમ્યુનિટ પાસે જેટલું યુવાધન છે કોઈ પાસે નથી અને આજે બધે તમે જો યંગ જનરેશન જ દેખાય છે ભવિષ્યમાં જરૂર ક્રાંતિ આવશે અને આપણા અમારી ક્રાંતિ એ શાંતિનો માર્ગ સ્થાપિત થશે ખરીભરીથી અને બધા જે વ્યવસ્થાઓ તમે હસ્તામાં કરી રહ્યા છો લટુભાઈ ક્રાંતિભાઈ પછી બધા યુવાનો જે લડાઈ આપી રહ્યા છે બધા યુવાનોને

આપણે <laughs> ભયંકર <laughs> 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 સમજાય છે અંગ્રેજો કરતા પણ ભયંકર લોકો આ દેશમાં સિસ્ટમ માં ઘડી ગયા છે એની સામેની ની આપણી લડાઈ છે અને એને